હેલો, જય સાઉન્ડમાં, જય મેલડીમાં, જય માતાજી બધાને. હું છું ગૌરીબેન મકવાણા. આજનો અમારો બ્લોગ છે ખેતીવાડી વિશેનો. તો અત્યારમાં વાડીએ પહોંચી ગયા છીએ. તો ગાયું પણ બાંધી દીધી છે. તો ચાલો આપણે હવે પરબમાં પાણી નાખશું. ચાલો આપણે પરબમાં પાણી હવે આખા પરબ ભરી વાળાશું પાણીના. આપણે પરબ પણ પાણીના ભરી વાળા છે. તો પક્ષીઓને આપણે સાઈન નાખી દઈશું. સાઈન પણ તૈયાર કરી વાળી છે. અહીંયા તો ખિસકોલી હોય, પીલપીલિયા હોય, લલેડા હોય, એવા જાત જાતના પક્ષીઓ હોય. અહીંયા કબૂતરને એવું ના આવે, સકલ્યા હોય. તો આપણે સણ પણ હવે નાખી દીધી છે. પક્ષીઓને સણ પણ આપણે નાખી દીધી છે. તો આપણે હવે ગાયું બાંધી હોય ને ના વાસીદું કહેવામાં આવે. તો અમારે પિન્ટુજી તો ગાયુંને બાંધવાનું હોય ને સાફ કરી રહ્યા છે. તો આપણે ગાયુંને પણ બાંધી દીધી છે. ગાયું તો સરશે હવે ના, પછી હમણાં અહીંયા વાળી નાખશું. તો આ રીતે અમારે પિન્ટુજી ખપાળે કરીને ઢળી નાખીશું. આ રીતે જો આ વાડીએ તો આવું જ હોય, ગાયુંને બાંધવાનું બહુ સારી સુવિધા નથી. શું મીડિયમ.
તો આપણે હવે પરબમાં પાણી પણ નાખી દીધું છે, સણ પણ નાખી દીધી છે, ગાયુંને પણ બાંધી દીધી છે. હમણે વાળી નાખશું, વાળીને પછી જાશું કપા નીંદવા. પછી સામે પડામાં કપા નીંદવાનો છે આપણે. પછી ગાયુંને તો ઘાસ તો અમારે રવિના પપ્પા નાખી દેશે, મારે જવાનું છે નીંદવા. તો બધાને જય માતાજી, મળશું આપણે આગલા બ્લોકમાં.